આધાર અપડેટ અને ખેડૂત રજિસ્ટ્રેશન મુદ્દે વારંવારની રજૂઆત બાદ આપના ધારાસભ્ય સ્થળ ઉપર પહોંચી અધિકારીઓનો ઉધડો લીધો હતો.
બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ધક્કા ખાય છે, કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ એ કરીએ છીએ.
દરરોજ કરો.
ત્રેસઠ ત્રેસઠ
સરકાર સરકારને તમે કહો ભાઈ, અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો.
આપણે અહીંયા ચાલુ જ છે,
જો જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે? સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
નાની તંબાડી નાની તંબાડી, ડુમખલ, આઈસીડીએસ ચાર પાંચ જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
તો ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં બે ચાલે છે ને એક અહીંયા, ત્રણ.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલમાં કેમ નથી ચાલતું? ભાઈ, તમારી જવાબદારી નથી?
એ એ બી એને પૂછ્યું છે, પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા, ચાલો ઉપર લખી દઉં.
આ લોકો બે બે વાગ્યાથી આવેલા છે.
હું
કેટલા જણ બે વાગ્યાથી છે ભાઈ? આ બે વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ લખી દઉં છું, બરાબર?
હું આજે લખી તમને ત્રણ મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
અરે પણ આગળ આગળ બી લખેલું જ છે,
પ્રાંત પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી, આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરકા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ને ત્યારે જ લખી દીધેલું આપણે.
ચાર વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર ઓપરેટર જ નથી એ.
ઓપરેટર નથી તો મૂકો ને તમે, ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર આવે.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો. સીધું સીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને, બંધ કરી દો. આ ત્રીસ ત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે, ત્રીસ તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસથી તમને ભાન નથી પડતી. પ્રાંતશ્રી અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો.
હા સાહેબ, હું કરી શું
હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો, આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો.
સાહેબ, આજે જ કરી નાખું.
હા, આ કેવાયસી ના નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે, એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે, સાત બાર નીકળી એટલે અમે ખેડૂત, અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ?
આધાર કાર્ડ અપડેટ કેન્દ્રથી વારંવાર ફરિયાદ આવતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મામલતદાર કચેરી ખાતે આધાર અપડેટ કેન્દ્રની મુલાકાત કરી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી. કાર્યાલય પર આવીને ખેડૂતો, આગેવાનો, બાળકોને, વાલીઓને હાલાકી પડતી હોવાનો આક્ષેપ કર્યો છે. કેવાયસીની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે, આધાર કાર્ડની પ્રક્રિયા છે કે ખેડૂત રજિસ્ટ્રેશનની પ્રક્રિયા, તેમાં કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી અને સ્ટાફ પણ નથી. આખા ડેડિયાપાડા તાલુકામાં ફક્ત એક જ કેન્દ્ર ચાલુ છે, જેના કારણે રાત્રે બે ત્રણ વાગ્યા સુધી પાંચસો લોકો કેન્દ્રની બહાર આવી જવા મજબૂર બને છે. કેટલાય લોકો તો ત્રણ ચાર દિવસથી અહીંયા આટાફેરા મારતા હોવાના આક્ષેપ વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સ્થળ ઉપર પહોંચી કેન્દ્ર અથવા તો સેન્ટર વધારવાની માંગ કરી છે અને અધિકારીઓનો પણ સ્થળ ઉપર જ ઉધડો લીધો હતો.
અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસી ની પ્રક્રિયા છે, આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી ઓપરેટરો કે નથી કંઈ, માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યાના આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે. કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી, થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી, હમણાં ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે. તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે, પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમયે આવીને કરાવી જાય. હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકોએ આટા ફેરા મારીને થાકી ગયા છે, આધાર કાર્ડ અપડેટમાં, રેશન કાર્ડ કેવાયસીમાં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં. તો આ શું કરવા, શું સાબિત કરવા માંગે છે સરકાર? આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે, તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે? એટલા માટે સરકારને કહીએ છીએ, બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે, બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે. આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે. તો આવી બધી સમસ્યાઓ છે. જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે. એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી, અને લોકોના આધાર કાર્ડ અપડેટ, નામ સુધારવાના હોય, કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય, એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ. બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ, અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી વશ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું.